હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujaratના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ સૌપ્રથમ ગાંધીનગરથી. તો વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં પોતાના પૌત્ર સાથે દિવાળીની ખરીદી કરી. મુખ્યમંત્રીએ એક કોમન મેનની જેમ પોતે માર્કેટમાં જઈને ઉત્સાહપૂર્વક ખરીદી કરી. સ્થાનિક વિક્રેતાઓ પાસેથી દીવડા સહિત જુદી જુદી વસ્તુઓની ખરીદી કરીને સ્વદેશી અને વોકલ ફોર લોકલનો પ્રચાર કર્યો. ફેરિયાઓ સાથે વાતચીત કરીને મુખ્યમંત્રીએ તેમને દિવાળીની શુભકામનાઓ પાઠવી. મુખ્યમંત્રીની સાદગીથી સ્થાનિક લોકો પ્રભાવિત થયા. સીએમ એટલે કોમન મેન એ ઉક્તિને ભૂપેન્દ્ર પટેલે ભૂપેન્દ્રભાઈએ ફરી એકવાર પોતાની સાદગીથી સાબિત કરી બતાવ્યું.